જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. આની હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે છે. આ સારામાં સારી ચોરસ હથેળી છે. સાથે આ ગુરુની આંગળી, સૂર્યની આંગળી અને બુધની આંગળી. બુધની આંગળી સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે અને ગુરુ અને સૂર્યની આંગળી સમાન છે, એટલે સૂર્ય ગુરુનો રાજયોગ છે. સૂર્ય ગુરુ અને બુધનો રાજયોગ છે. બુધની આંગળી સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે. બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે. ગુરુ એટલે લીડરશીપના ગુણ અને કાઉન્સિલિંગના ગુણ જોરદાર હોય. સાથે સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ શનિની આંગળી કરમ પ્રધાન વ્યક્તિ છે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે સમજવામાં માસ્ટર છે. આ સિનિયર લાઇનવાળો હાથ છે. આ હૃદય રેખા અને માઇન્ડ રેખા જોઈન્ટ હોય એને સિનિયર લાઇન કહેવાય. અને આ ચુમ્માલીસ ચાલીસ વર્ષે ડબલ માઇન્ડ રેખા થઈ છે. એક સાથે પાંચ બિઝનેસ કરશે. સાથે અહીંયાથી આ હૃદય રેખા નીકળીને ઉપર જઈ રહી છે અને પચીસ વર્ષની ઉંમરથી ડબલ હૃદય રેખા થઈ રહી છે. આ વ્યક્તિ ભાવુક વધારે હોય. આ ઘરે હોય ને તો દુકાનનું વિચારે, દુકાને હોય ને તો ઘરનું વિચારે. આ રીતનું થાય જ્યારે ડબલ હૃદય રેખા હોય. અને જ્યારે ડબલ માઇન્ડ રેખા હોય સિનિયર લાઇનમાં, એટલે એક સાથે પાંચ બિઝનેસ કરશે અને અનેકો બિઝનેસમાંથી આ વ્યક્તિ રૂપિયા કમાશે. પણ આ બિઝનેસને ભગવાન માનવાવાળો છે. જ્યારે આ વ્યક્તિ ચોવીસથી અડતાલીસ કલાક સુધી ધંધા માટે જાગી શકે છે, એટલો માસ્ટર વ્યક્તિ છે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ ધનરેખા ચંદ્ર પર્વતથી આવી રહી છે, ડબલ થઈ રહી છે. અહીંયાથી અહીંયા સુધી જઈ રહી, અહીંયા જઈ અને એની બાજુમાંથી બીજી ધનરેખા નીકળીને ઉપર આવી રહી છે. આ ડબલ ધનરેખાવાળો હાથ છે. આ છત્રીસ વર્ષે ડબલ ધનરેખા થઈ રહી છે. એક સાથે અનેકો બિઝનેસ કરશે અને એકે રાહુ રેખાનો માન નથી. આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારું છે નિશાની. સાથે આ જીવનરેખા અનોખી છે, જે અહીંયાથી નીકળી અને કેતુ પર્વત આવી રહી છે અને આ કેતુ પર્વતને અંદર આ જીવનરેખા થઈ રહી છે. જીવનરેખાની અંદર માછલીનું નિશાન થઈ રહ્યું છે કેતુ પર્વત આગળ. આ વ્યક્તિને જીવનભર ઉર્જા મળશે અને ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે. અને આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. અને જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું, કેવલ વર્તમાનમાં. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. સારામાં સારી જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ પ્રોગ્રેસ રેખા છે એક અને બે. આ સારામાં સારી પ્રોગ્રેસ રેખા છે, જીવનભર પ્રોગ્રેસ મળશે. સાથે એક અહીંયાથી એક રેખા નીકળી રહી છે, આ એ પ્રોગ્રેસ રેખા છે. આ જે બે પ્રોગ્રેસ રેખા છે, એક વીસ વર્ષે ને એક ત્રીસ વર્ષે છે અને આ પ્રોગ્રેસ રેખા પચાસ વર્ષે છે. આ સારામાં સારી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુના પર્વત ઉપર અહીંયા આગળ ગુરુ વલય જેવું થઈ રહ્યું છે. આ સારામાં સારું નિશાની છે. આ કોઈ પણ એક સંસ્થાની અંદર ટ્રસ્ટી બની શકે છે આ ગુરુ વલય ભાઈ. આ સારામાં સારી નિશાની છે. સાથે આ ગુરુ વલય આગળ અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ બત્રીસથી લઈને છત્રીસની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે ને એનું નિશાન છે, સારામાં સારું. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે, સારામાં સારી. અને આ ઉપર એ પ્રોગ્રેસ રેખા છે, આ પણ સારામાં સારી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પણ ગુરુ પર્વત થોડોક વીક છે. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત સારામાં સારો છે. શનિ પર્વત ઉપર અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. એક અહીંયા ચોરસ થઈ રહ્યું છે અને એક અહીંયા ચોરસ થઈ રહ્યું છે, એક અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ પૈતૃક સંપત્તિનું છે. આને પૈતૃક સંપત્તિ મળશે. બાપ દાદાની જમીનો હોય ને એમાં એને ભાગ મળશે, એની નિશાની છે. અને શનિ પર્વત સારામાં સારો છે. સાથે અહીંયા આગળ આ રેખા થઈ રહી છે, આ શુક્ર વલય થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ કોઈ પણ એક કલાની અંદર માસ્ટર હશે અને એની અંદર આ નંબર વન પોઝિશનમાં પહોંચશે. સારામાં સારી નિશાની છે શુક્ર વલય. બીજું, અહીંયાથી આ સૂર્યરેખા આવી રહી છે અને બીજી એની બાજુમાંથી આમાં, ના, એ સૂર્યરેખા નથી, આ સૂર્યરેખા છે અને એક રેખા અહીંયાથી આવીને ટચ થઈને એમાં ત્રિકોણ થઈ રહ્યું છે. આ શૂન્યમાંથી સર્જન થશે. આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો ન હોય ને તો પણ આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે. આ એની નિશાની છે સારામાં સારી. સાથે આ સૂર્ય પર્વત ઉપર માછલીનું નિશાન છે. આખો આ સૂર્ય પર્વત કહેવાય છે. અને આ વિદ્યારેખા છે ને એમાં સૂર્ય માછલી થઈ રહી છે. જો આ એક અને આ આમ આ વિદ્યારેખા છે, એમાં એ માછલીનું નિશાન થઈ રહ્યું છે. જો ધ્યાનથી જુઓ, આ માછલીનું નિશાન થઈ રહ્યું છે આ વિદ્યારેખામાં. આ વ્યક્તિ પાસે જબરજસ્ત જનરલ નોલેજ હશે. આ વ્યક્તિ એના નોલેજના ભરોસે આગળ આવશે. આ વ્યક્તિ મા જ્ઞાની, મા વિદ્વાન, મા ધુરંધર. કોઈ કોલેજ છે કે કોઈ માર્કેટિંગ કંપનીનો મોટો ટ્રેનર હોઈ શકે છે. એટલે વિદ્યારેખામાં માછલી એટલે બહુ સારામાં સારી નિશાની કહેવાય છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. આ પણ સારામાં સારી નિશાની છે. આ પોતાની આય કરતાં વધારે દેખાય. આ વ્યક્તિ લાખ રૂપિયા કમાતો હોય ને દસ લાખની કેમ વેલ્યુ હોય એવો ગણાય. આ software engineer, online business, multiple property, આ બધાની અંદર આ ફાયદો કરશે સારામાં સારો. સાથે અહીંયા એ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર. અને અહીંયાથી એક રેખા અહીંયા ઉપર જઈ રહી છે. આ સારામાં સારી નિશાની. અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ જોરદાર ચોરસ થઈ રહ્યા છે. આ મલ્ટિપલ પ્રોપર્ટીઓ બનાવશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે.
સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર અહીંયાથી બુધ રેખા આવી રહી છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર. બુધ પર્વત થોડોક મધ્યમ જે ઓડિયો દ્વારા કહી દીધી છે એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને જ્યારે બુધ રેખા હોય ને એટલે એને સારામાં સારો ઉંમરની એન્ડ સુધી આને બિઝનેસ સારામાં સારો ચાલશે. સાથે આ લગ્ન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળી અને છેક બુધ પર્વત જઈ રહી છે. આ સારામાં સારી છે. સાથે બીજી એ બુધ રેખા જઈ રહી છે. ડબલ બુધ રેખાવાળો હાથ છે. એની અંદર મની ટ્રાયંગલે થઈ રહ્યો છે અને ગ્રેટેડ ટ્રાયંગલે થઈ રહ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ બુધ રેખા છે, આના હાથ નીચે પચાસથી સો માણા કામ કરશે અને આ સારામાં સારો બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર થશે. સારામાં સારી બુધ રેખા છે. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ અંદરૂની મંગળ સારી ગુજરાત માસિક થોડી કમી છે અને અહીંયા આગળ બધી બધી વધારે પડતી રેખા છે. આ ચિંતા રેખા છે. ઓડિયો દ્વારા કહી દઈશ વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે બહારનો મંગળ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એમાં કામ કરશે કે નહીં કરે, અને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એના માટે માસ્ટર છે. આ સારામાં સારી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી બંને મંગળ જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત મધ્યમ છે, કેમ કે અહીંયા આગળ ખાડો છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. જો આ ભાગ આખો બેઠેલો છે, ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ લક્ઝરી રેખાઓ છે. આ ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળી દુકાન, આ બધો ફાયદો થશે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે ને જ્યાં સુધી કામનું પૂરું કરે ત્યાં સુધી જમ્પ ન લે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે અહીંયા આગળ લોંગ ટર્મની રેખા છે. આ લોંગ ટર્મની છે શેર બજારની એસઆઈપી જે આવું ભરે ને તેમાં એને ફાયદો થાય સારામાં સારો. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત જોરદાર છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા ચોરસ થઈ રહ્યું છે, આટલું મોટું. આ સારામાં સારી નિશાની છે. આ ચોરસ થઈ રહ્યા છે. આ સચ્ચાઈ પર્સન છે. આ વ્યક્તિને જૂઠ જરી ન ગમે. આ સારામાં સારું કહેવાય ચંદ્ર પર્વત ઉપર, જોરદાર. અને સાથે અહીંયા આગળ બધી આડી અવડી રેખાઓ થઈ રહી છે. આ સિક્સ સેન્સની છે. આ વ્યક્તિનું એમ કેમ કે છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત હોય અને આ વ્યક્તિને પૂર્વાભાસ બહુ થતા હોય. સમય પહેલાંની થોડી થોડી ખબર પડી જાય. ગમે ત્યાં બહાર જવાનું તો તરત જ એને ખબર પડી જાય કે આ વસ્તુ આમ થવાની છે. અને તેજાબો જે કહેવાય ને કે એ રીતનું કહેવાય. સિક્સ સેન્સ જાગૃત હોય અને આ ચંદ્ર પર્વત પાવરફુલ છે. આને વિદેશ જવાના મોકા મળશે. સાથે અહીંયા ત્રિકોણ થઈ રહ્યું છે. કાં કવિ હોઈ શકે, કાં વિદેશ જવાના મોકા મળશે અને વિદેશની ભૂમિથી રૂપિયા કમાશે. એક્સપોર્ટ, ઇમ્પોર્ટ, ઓનલાઈન બિઝનેસ, આ બધામાં ફાયદો થશે. સાથે જો અહીંયા આગળ આમ રેખાઓ જઈ રહી છે. આ તો બુધ રેખા છે.
પછી એક બીજી રેખા આમ જઈ રહી છે અને એક અહીંયા છે. આ એક સારામાં સારી નિશાનીઓ છે. આ વ્યક્તિને વિદેશ જવાના મોકા મળશે. સિક્સ સેન્સ જાગૃત છે અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હોય. અને કોઈ પણ પ્રોડક્ટ આપો ને, સસ્તા ભાવમાં કેમ વેચવી હોય તો આ વેચી શકે છે. અને કોઈ પણ પ્રોડક્ટ ખરીદવી હોય ને તેમાં માસ્ટર હોય. અને હજારની પ્રોડક્ટ કીધું ને કે લેવાની હોય તો એ સાતસો આઠસોમાં લઈ આવે. બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. ચંદ્ર પર્વત જોરદાર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે. આ સંગીત પર્સન હોય, જોરદાર. સાથે એક અહીંયાથી રેખા નીકળી અને એ આમ રાઉન્ડ થઈ રહી છે. અને આમ તો રાહુ રેખા તરીકે કહેવામાં આવે છે, પણ આ રેખાનો ફાયદો થાય. આ વ્યક્તિની જ્યારે અડતાલીસથી પચાસ વર્ષની ઉંમર હોય ને તો આ બે થરું કમાઈ શકે, દિવસ અને રાત, જ્યારે આ રીતની રેખા હોય. આ એક સારામાં સારું છે, પણ આ પચાસ વર્ષની ઉંમર પછી એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. બીજું, આ અંગૂઠાની અંદર અહીંયા આગળ આડી લીટી થઈ રહી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે અને આ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થાય. સાથે અહીંયા આગળ યવનું નિશાન થયેલું છે. આ પોતાની મહેનતથી રૂપિયાથી પોતાનું ઘર ખરીદે, મા બાપનું નહીં, પોતાના મહેનતથી. મા બાપનું તો ઘર હોય, એના સિવાય પોતાની મહેનતથી આ બનાવશે. કેમ કે જ્યારે અહીંયા આગળ આ રીતનું યવનું નિશાન થાય ને, આ પોતાની મહેનતે પોતાનો બંગલો કે ઘર બનાવશે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે આનો ગુરુ, બુધ, શનિ, સૂર્ય, ચંદ્ર, શુક્ર, મંગળ. આ મંગળ, આ શુક્ર અને ગુરુનું કરવાનું છે. એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય તો એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.